surat જિલ્લાના વન વિભાગે પુષ્પા સ્ટાઇલમાં લાકડા ચોરીનું નેટવર્ક ઝડપી પાડ્યું છે. ગત ચૌદ તારીખના રોજ લાકડા ભરેલું ટ્રક ઝડપાયું હતું, જેનું પગેરું છેક એમપી સુધી જતા માંડવી વન વિભાગ ટીમે એમપી પહોંચી અલીરાજપુર નજીક ડેપોમાં સંતાડેલા લાકડા મળી પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી ડેપો મેનેજર આરિફ અલી અમઝલ અલીની ધરપકડ કરી લેવાઈ હતી.
માંડવી પંથકમાં મોટો જંગલી વિસ્તાર આવેલા છે, જ્યાં જંગલ વિસ્તારમાંથી છેલ્લા ઘણા સમયથી લાકડા ચોરો સક્રિય બનીને લાકડા ચોરીનું નેટવર્ક ચલાવી રહ્યા હતા. પરંતુ આ વખતે માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગની ટીમ એક મોટા લાકડા ચોરીનો પર્દાફાશ કર્યો હતો. જંગલી વિસ્તારમાંથી લાકડા ચોરી કરી ટ્રક મારફતે અન્ય રાજ્યોમાં મોકલી રહ્યા હતા. આવી જ રીતે ગત ચૌદમી જૂનના રોજે માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગની ટીમ માંડવી દક્ષિણ રેન્જના જંગલી વિસ્તારમાંથી એક ખેરના લાકડા ચોરીનું એક ટ્રક ઝડપી પાડી હતી.
મારું નામ Haresh J Vanda, range forest officer, Mandvi, Surat one વિભાગ. આ બનાવની હકીકત એવી છે કે ગત તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ એક ખાનગી બાતમી મળેલ હતી કે મારા કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી અનામત ખેરના લાકડા ભરી અને એક ટ્રક પસાર થઈ રહ્યો છે. એ મતલબની જ્યારે માહિતી મળી ત્યારે અમે ટીમ બનાવી અને સંકલનમાં રહી અને આ ગાડી નંબર જીજે સોત્રીસ ટી સિત્તેર તેરને પકડી પાડી ડ્રાઈવર સાથે અને તપાસ કરતા ખેરના લાકડા બાબતે તેમની પાસે કોઈ પણ પ્રકારની પાસ પરમિટ ન હતી, જેથી આગળ પકડી અને પ્રાથમિક ઇન્ક્વાયરી ચાલુ કરી અને આગળની ઇન્ક્વાયરીમાં માહિતી મળેલ હતી કે જે આ ખેરના લાકડા છે તે વાહતુક થઈને મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર ખાતે જમા થાય છે. એ ઇન્ક્વાયરીમાં વિસ્તૃતમાં રેકી કરી કરાવી અને આગળ તપાસ શરૂ
ઝડપાયેલ ટ્રકનું પગેરું શોધતા લાકડા ચોરોનું નેટવર્ક મધ્યપ્રદેશના અલીરાજપુરમાં છવાયું હોવાનું માહિતી વન વિભાગની ટીમે મળી હતી, જેથી માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગે તત્કાલિક મધ્યપ્રદેશના અલીરાજપુરમાં ધામિયો નાખ્યો હતો અને જ્યાં અલીરાજપુર ખાતે આવેલ લાકડાના ડેપોમાં મોટા પ્રમાણમાં ખેરના લાકડોનો જથ્થો મળી આવ્યો હતો. વન વિભાગની ટીમે તપાસ કરતા લાકડાના ડેપોમાંથી પાંચ કરોડથી વધુનો મુદ્દામાલ પણ વન વિભાગની ટીમે મળી આવ્યો હતો, જેથી વન વિભાગની ટીમે તમામ મુદ્દામાલ અલીરાજપુર ખાતે સીલ કરી આ લાકડોનો ડેપો ચલાવનાર મેનેજર આરિફ અલી અઝમલ અલી મકરાની ધરપકડ કરી લેવામાં આવી હતી.
અમે સ્ટાફની ટીમ બનાવી અને ત્યાં અલીરાજપુર ખાતે જઈ અને ત્યાંના સ્થાનિક ફોરેસ્ટ ઓફિસરો સાથે રહી અને જે જગ્યાએ ડેપો હતો ત્યાં રેડ કરી તો ત્યાંથી ગેરકાયદેસર રીતે ખેરના લાકડા મળી આવે અને એ બાબતના સાધનિક કાગળો તૈયાર કર્યા અને સંયુક્ત ટીમથી ત્યાં એને સીલ કરી દીધું અને ડેપો હાલમાં મધ્યપ્રદેશ રાજ્યના ફોરેસ્ટ ઓફિસરોની પાસે એમની સોંપણીમાં છે અને આગળની ઇન્ક્વાયરીમાં જે ગુના કામે સંડોવાયેલ હતા આરોપી, એ આરોપીને અમે પકડી અને અમારી ઇન્ક્વાયરીમાં માંડવી ખાતે લઈ આવી અને એમને પૂછપરછ કરી અને નામદાર માંડવીની કોર્ટમાં રજૂ કર્યા અને કોર્ટે એમના જામીન નામંજૂર કર્યા છે અને હાલની આ ઇન્ક્વાયરી શરૂ છે.
જી, આમાં વધુ તપાસ ચાલે છે?
આ ગુનો એવા પ્રકારનો છે કે આ ગુનો એક કોઈ એક વ્યક્તિથી થઈ શકે નહીં, આમાં વધારે ઇસમોની સંડોવણી છે.
છેલ્લા ચાર વર્ષથી ખેરનું લાકડું સગે વગે કરાતું હતું. લાકડા ચોરી કરનાર વીરપ્પનો દક્ષિણ ગુજરાતના જંગલોમાંથી ખેરનું લાકડું ચોરી કરતા હતા. તેઓ માત્ર surat જિલ્લામાં જ નહીં પરંતુ નવસારી, વલસાડ, ડાંગ જિલ્લાના જંગલી વિસ્તારોમાંથી પણ ચોરી કરતા હતા. હાલ માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગે લાકડા ચોરીના ગુનાની સાથે વન્ય પ્રાણી એક્ટ હેઠળ પણ ગુનો નોંધી દક્ષિણ ગુજરાતમાંથી કોના મારફતે લાકડાની ચોરી કરાતી હતી એ બાબતે તપાસ શરૂ કરી છે. Dharmesh Patel, Hind T V news, Mandvi.